મન બુદ્ધિ લાગે આ મજામાં બેટા આ કશું હતો નહીં તમે તાર જોઈન કમ ખાઉ હું ખાઈ ના આવ્યો તેર ખાઈ ના આવ્યો મારા ખાઉ તાર ખાવાનું હોય આ તે ખાઈ લે બકા ઘેર જઈને ખાઈ લ્યો હા હા વેફર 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 ખાવી એમ આ તે હું દુકાનવાળો નહીં દુકાનવાળા ભાઈ લઈ લ્યો પૈસા નહીં પૈસા નહીં હું વેફર ખવરાવું હા એ ભાઈ વેફર આલજે આ લ્યો બસ મત હા કો મત હા મત તો કો હા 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 ભાઈ હું આવું પછી આપણે બધું કમ્પ્લીટ કરીએ કાવી માં નહીં કાવી મને વાત કરવા દયો ઓ તમે જોઈ બોઈન કમ્પ્લીટ કરીને તો રાખો યાર

ઓ અને હવે કોઈ કોઈને પૂછવા જતા ના તમે તાર હું કીધું કમ્પ્લીટ તમે તાર હું આવું મસ્ત આલ્યા હોર્યું મસ્ત સિનબજ્યું મસ્ત જ આવે હ આ ચીકુય હ હાલો હ હા હા કોઈ પોણી પી પોણી પી પોણી એલે પોણી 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 આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ઓ હો હો મને પોણી પી લે તું આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ એલે આઈસ્ક્રીમ લાવજે જલ્દી તું લે અને હવે કોઈ માંગતો ને હા હું ફોન કરું તમને ઓ ઓ બધું કમ્પ્લીટ છે કશું કોઈ કરવાની તમારે જરૂર નહીં હું આવું એટલે વાત આ એક જણો લોહી પી મારું હો પટાઈએ પછી સારું લેટ હું જઉં

નખી દો કચરા પેટીમાં નખી દઉં એટલે જેટલા થી પૂછ્યો હું તું આટલું આ બાદ ચાલો Halo Tata man. Tata tu jawab ya mon Betta Tata